નારીનું શીલ રત્ન તો સંસારનો શણગાર છે, દુનિયાનું સૌભાગ્ય છે. સ્ત્રી એટલે સાગર અને મર્યાદાની પુરસ્કર્તા. એ ક્યારેય મર્યાદા ન લોપે. મર્યાદાવાન સાગરના ખોળે સુરસુંદરી પોતાની મર્યાદાનું જતન કરી રહી હતી, પોતાના શીલ રત્નના રૂડા રખવાળા કરી રહી. ભલે એ એક વેપારીની પત્ની હતી, પરંતુ એની નસોમાં એક વીર ક્ષત્રિયાણી માતાનું લોહી વહેતું હતું. સોવન કુળના કિનારે ફાનહાને પોતાનું વહાણ લાંગર્યું. તેણે સુંદરીને કહ્યું,
જો તારી ઈચ્છા હોય તો સોવનકુળ નગરમાં તારા પતિની તપાસ કરીએ. આપણે નગરમાં જઈએ.
તેઓ અહીં ન હોઈ શકે. તેમના વાહનો આ કિનારે દેખાતા નથી.
ન દેખાય. તને દુખી કર્યા પછી એ આપત્તિમાં ફસાયો હોય, વાહનો ડૂબી ગયા હોય કે લૂંટાઈ ગયા હોય અને એ ભટકતો હોય કોઈ નગરના રસ્તા પર, એવું ન બને?
ના ના, એવું અશુભ ન બોલો. હું હંમેશા એમના મંગલની કામના કરું છું. એમનું શુભ થાઓ. છતાં તમે કહેતા હો તો આપણે આ નગરમાં જઈએ. કોઈ સિંહલદ્વીપના માણસો મળી જાય તો અમરકુમાર માટે પૃચ્છા કરી શકાય.
તારી વાત સાચી છે, ચાલ આપણે જઈએ.
સુરસુંદરીને લઈ ફાનહાન સોવનકુળ નગરમાં પ્રવેશ્યો. નગરની શોભા જોતા જોતા બંને નગરના મધ્ય ભાગમાં આવી પહોંચ્યા. ત્યાં ફાનહાનના વહાણના રક્ષક સૈનિકો હાજર હતા. ફાનહાને સુરસુંદરી સામે ક્રૂરતાભરી વાણીમાં કહ્યું,
ઓ અભાગી નારી, તું અહીં ઊભી રહી જા. તું અહીંથી ક્યાંય ભાગી નહીં શકે. મારા માણસો ચારે બાજુ ઊભેલા છે. તારા પતિ તને ખરીદવા અહીં આવી જશે. અહીં હું તારું સવા લાખ રૂપિયામાં નીલામ કરીશ, સમજી? ચૂપચાપ ઊભી રહી જજે.
સુરસુંદરી સ્તબ્ધ થઈ ગઈ. ફાનહાનનું વિકરાળ રૂપ જોઈને તેની વાચા હરાઈ ગઈ. ચાર રસ્તાની વચ્ચે એક ઊંચો ચોતરો હતો. ફાનહાને સુરસુંદરીને ચોતરા પર ઊભી રાખી અને તેની પાસે રહીને બૂમો પાડવા લાગ્યો.
સવા લાખ રૂપિયામાં આ રૂપ સુંદરી, જેને જોઈએ તે અહીં આવો. ભારતની આવી સુંદરી સવા લાખમાં પણ નહીં મળે.
તમાશાને તેડું નહીં. રસ્તે જતા લોકો ભેગા થઈ ગયા. આસપાસના મકાનોમાંથી લોકો ઉતરી આવ્યા. આ નગરમાં આવી રીતે સ્ત્રી પુરુષો છડે ચોક વેચાતા હતા એટલે લોકોને કોઈ આશ્ચર્ય ન હતું.
સવા લાખ સોનૈયા વધારે છે, કિંમત ઓછી કરો.
એક પૈસો પણ ઓછો નહીં થાય. સવા લાખ રોકડા આપી જાઓ અને આ અપ્સરા લઈ જાઓ.
ટોળું મોટું થતું જતું હતું. સૌ ટગર ટગર સુરસુંદરીને જોઈ રહ્યા હતા. સુરસુંદરીની આંખો બંધ હતી. એના મુખ પર વિષાદના ઘનઘોર વાદળ ઘેરાયેલા હતા. તે શૂન્ય મનસ્ક થઈ ગઈ હતી. અમરકુમારે કરેલા દગાનો ભોગ બન્યા પછી આ બીજી વાર દગાનો ભોગ તે બની હતી. આ નગરમાં કોઈના હૈયે સ્નેહ કે સહાનુભૂતિ જેવી કોઈ વાત જ ન હતી. આવા દ્રશ્યો તેમને રોજ જોવા મળતા. દેશ પરદેશના વેપારીઓ અહીં માણસોનો પણ વેપાર કરતા. સોવન કુળમાં આવો કથીર જેવો હીન કોટીનો વેપાર પણ થતો. એટલામાં ટોળામાં કંઈક ખળભળાટ થયો. એક રૂપવતી છતાં જાજરમાન વ્યક્તિત્વવાળી સ્ત્રી ટોળામાંથી આગળ આવી રહી હતી. લોકો એને માર્ગ આપતા હતા. તે નજીક આવી. તેણે ધારી ધારીને સુરસુંદરીના દેહને જોયો. સ્ત્રીના દેહની પરીક્ષા કરવામાં એની આંખો કુશળ હતી. એનું નામ લીલાવતી હતું. સોવન કુળની એ પ્રસિદ્ધ વેશ્યા હતી. એ એક મોટું વેશ્યાગૃહ ચલાવતી હતી. તેની પાસે લાખો રૂપિયા હતા. તેણે ફાનહાનને કહ્યું,
સવા લાખ રૂપિયા હું આપીશ વેપારી. લઈ ચાલ આ સ્ત્રીને મારી હવેલીએ.
લોકોએ હર્ષનાદ કર્યો. લીલાવતીની પાછળ ફાનહાન સુરસુંદરીને લઈને ચાલ્યો. સુરસુંદરીને આશ્ચર્ય થયું.
અહીં આ અજાણ્યા પ્રદેશમાં મારા માટે સવા લાખ રૂપિયા આપનાર કોણ હશે આ બાઈ?
હવેલી આવી ગઈ. લીલાવતીએ સવા લાખ રૂપિયા ગણીને આપી દીધા. ફાનહાન રૂપિયા લઈને ચાલ્યો ગયો. લીલાવતી સુરસુંદરીને લઈને પોતાના ભવ્ય રતિક્રિયા ભવનમાં આવી.
તારું નામ શું છે?
સુરસુંદરી.
સુંદર નામ છે. હું તને સુંદરી કહીશ.
ચાલશે.
તું સ્નાન કરીને આ સુંદર વસ્ત્રો પહેરી લે, પછી આપણે શાંતિથી વાતો કરીશું.
સુરસુંદરીએ સ્નાન કરીને લીલાવતીએ આપેલા વસ્ત્રો પહેરી લીધા. તે લીલાવતી પાસે આવીને બેસી ગઈ. લીલાવતી સુરસુંદરીના અદ્ભુત રૂપ યૌવનને જોઈને મુગ્ધ બની ગઈ. તેનું મન બોલી ઉઠ્યું.
સવા લાખ રૂપિયા તો દસ દિવસમાં મને આ કમાવી આપશે.
તેણે સુરસુંદરીને કહ્યું.
સુંદરી, હવે તારા તન મનના દુઃખો ગયા સમજ. તારા મનમાં જે કોઈ ચિંતાઓ હોય, વ્યથાઓ હોય, તે બધું બહાર ફેંકી દે. ખૂબ પ્રસન્નચિત્ત થઈ જા. આ હવેલીમાં તારે રહેવાનું છે. તને ભાવે તે ભોજન કરવાના ને ગમે તે શણગાર સજવાના. આ હવેલીના ઉદ્યાનમાં સરોવર છે, એમાં યથેચ્છ જલક્રીડા કરજે. શરીર પર સુગંધી દ્રવ્યોના વિલેપન કરજે. આંખોમાં અંજન કરજે.
પણ આ બધું શા માટે? મારા પર તમે આટલું બધું હેત કેમ વરસાવો છો તે મને નથી સમજાતું.
સમજાશે સુંદરી. આ બધું કરીને તારે આ હવેલીમાં આવનારા રસિક ધનવાનોને શય્યાસુખ આપવાનું છે. એમને રીઝવીને હજારો રૂપિયા મેળવવાના છે. હા, તને ગમે તે રસિક પુરુષને ખુશ કરજે. તને જે ન ગમે તેને હું બીજી સુંદરીઓ પાસે મોકલીશ.
એટલે શું આ વેશ્યાગૃહ છે? અને તમે?
ચમકવાની જરૂર નથી સુંદરી. લોકો, ધનવાન લોકો આને વેશ્યાગૃહ નથી કહેતા, સ્વર્ગ કહે છે. અહીં તેમને અપ્સરાઓ મળે છે. અપ્સરા સાથેનું શય્યાસુખ માણવા તેઓ અહીં આવે છે. હું તેમની પાસેથી હજારો રૂપિયા લઉં છું.
સુરસુંદરીની આંખો સજલ થઈ ગઈ. તેનું હૃદય દુઃખના મેરુ નીચે કચડાવા લાગ્યું. ધરતી પર દ્રષ્ટિ કરીને તેણે લીલાવતીને કહ્યું.
તમે મારી વાત સાંભળશો?
અવશ્ય સાંભળીશ.
હું એક દુખિયારી સ્ત્રી છું.
અહીં જે પણ સ્ત્રી આવે છે તે બધી જ દુખિયારી હોય છે, પછી દુઃખ ભૂલી જાય છે.
હું મારું દુઃખ ભૂલવા માંગુ છું.
સારી વાત છે.
તે માટે મારે ત્રણ દિવસનો સમય જોઈએ છે. ત્રણ દિવસ સુધી હું કોઈ પુરુષનું મુખ પણ જોઈશ નહીં.
ત્યારબાદ
તમે કહેશો તેમ કરીશ, કારણ કે તમે મને ખરીદી લીધી છે. હું તમારી ગુલામ છું.
અહીં તું ગુલામ નહીં રહે, તું રાણીની જેમ રહીશ. બસ, મારી એક જ વાત તારે માનવાની છે. જે પુરુષને હું તારી પાસે મોકલું તેને સંપૂર્ણપણે રીઝવવાનો.
ભલે, મને ત્રણ દિવસ સંપૂર્ણ વિશ્રામ જોઈએ છે.
મળી જશે. ચાલ મારી સાથે, જ્યાં તારે રહેવાનું છે એ ખંડ બતાવી દઉં. ખંડને જોતાં જ તારો થાક ઉતરી જશે અને પલંગમાં પડતા જ તારા એક એક અંગ સ્ફૂર્તિમાં આવી જશે.
લીલાવતીએ સુરસુંદરીને રહેવા માટે સુંદર અને સુશોભિત ખંડ આપ્યો. ખંડમાં ગોઠવાયેલી બધી વ્યવસ્થા સમજાવી દીધી અને તે ચાલી ગઈ. સુરસુંદરીએ તુરત જ ખંડનું દ્વાર બંધ કરી દીધું અને જમીન પર પડી ગઈ. ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. હૈયામાં આંસુઓનો સાગર ઘૂઘવવા માંડ્યો.
મારા કેવા દુર્ભાગ્ય, મારા કેવા પાપકર્મ ઉદયમાં આવ્યા! જેનાથી બચવા ને જેને બચાવવા હું દરિયામાં કૂદી પડી તે સ્થળમાં હું આવી ફસાણી. અહીં હું મારા શીલને કેવી રીતે બચાવીશ? આ વેશ્યાએ મને ખરીદી લીધી છે. સવા લાખ રૂપિયા જેવી મોટી રકમ આપીને ખરીદી લીધી છે. એ મને નહીં છોડે. હું ગમે તેટલી આજીજી કરું તો પણ મને નહીં જવા દે. પણ એને મને કેમ ખરીદી? હું રૂપવતી છું માટે ને? મારું રૂપ જ મારું શત્રુ બન્યું છે. પેલા ધનંજય અને આ ફાનહાન કેમ મારા પર મોહિત થયા? મારા રૂપના પાપે. મારા રૂપને હું ખૂબ ચાહતી હતી. મારું રૂપ જોઈને હું મારા પુણ્યનો ઉદય માનતી હતી. અમર મારા રૂપની પ્રશંસા કરતો હતો ત્યારે હું ફૂલાઈ જતી હતી. એ રૂપ જ મારા દુઃખોનું કારણ બન્યું છે. શું કરું? સળગાવી દઉં આ રૂપને? હા, સળગાવી દઉં મારા મુખને. હું કુરૂપ થઈ જાઉં, મારા વાળ બળી જશે, મારું મુખ બળી જશે, પછી મારા પર કોઈ મોહિત નહીં થાય. આ વેશ્યા પણ મને કાઢી મૂકશે. પરંતુ અચાનક અમર આવી મળે તો? અરે રે અમર, તે આ શું કર્યું? તારા વિશ્વાસે તારા જ ખોળામાં સૂતેલી તારી પ્રિયાને તે કેમ ત્યજી દીધી? શું તું બીજી કોઈ શિક્ષા ન કરી શક્યો હોત? અરે, તે મારા પ્રાણ લઈ લીધા હોત તો પણ હું તને ના રોકત, પરંતુ મારું શીલ તો અખંડ રહેતે ને? તું મળીશ એ આશાએ શું મારે જીવવાનું? શીલ ખોઈને તો જીવવાનું મારા માટે અશક્ય છે. જીવીને શીલ બચાવવું પણ હવે અશક્ય લાગે છે. નહીતર મારા પાપ કર્મ મને વેશ્યાગૃહમાં લાવીને કેમ મૂકે? મારા અમર, હવે કદાચ હું તને નહીં મળું આ ભવમાં. ત્રણ દિવસનો સમય છે મારી પાસે. જો મારો મહામંત્ર મને ત્રણ દિવસમાં મારી શીલ રક્ષા માટે કોઈ બીજો માર્ગ સુઝાડશે તો તો હું આપઘાતનો માર્ગ નહીં લઉં, નહીતર. અરે, આજે મેં હજુ સુધી નવકાર મંત્રનો જાપ કર્યો નથી. બસ, હવે અહીં મારે બીજું કોઈ કામ નથી. ત્રણ દિવસમાં થાય એટલો જાપ કરી લઉં.
સુરસુંદરીએ પદ્માસને બેસીને મહામંત્રનો જાપ શરૂ કર્યો. ધીરે ધીરે જાપમાંથી તે ધ્યાનમાં લીન બની ગઈ. પંચપરમેષ્ઠીના ધ્યાનમાં એ સહજતાથી લીન થઈ શકતી હતી. દિવસનો બીજો પ્રહર પૂર્ણ થયો. ભોજનનો સમય થઈ ગયો હતો. દરવાજે ટકોરા પડ્યા. સુરસુંદરીએ દ્વાર ખોલ્યું. પરિચારિકા ભોજનના થાળ સાથે ઊભી રહી. સુરસુંદરી સામે સ્મિત કરીને તેણે ખંડમાં પ્રવેશ કર્યો અને ભોજનનો થાળ પાટલા પર મૂક્યો.
મારે ભોજન નથી કરવું.
અહીં જે કોઈ નવી સ્ત્રી આવે છે તે ભોજન કરવાની ના જ પાડે છે. ભોજન ન કરવાથી દુઃખ જવાનું છે? દુઃખ દૂર કરવા માટે તો ભોજન કરવું જોઈએ.
સુરસુંદરી પરિચારિકાની વાત સાંભળીને જરા વિચારમાં પડી.
આ સાચું કહે છે. અહીંથી છૂટવાનો ઉપાય વિચારવો જોઈએ. ભૂખ્યા પેટે કોઈ ઉપાય નહીં સૂઝે.
તેણે પરિચારિકાની સામે જોયું અને પૂછ્યું,
દુઃખને દૂર કરવાનો ઉપાય તું બતાવીશ મને?
પહેલાં ભોજન કરી લો, પછી વાત કરો.
સુરસુંદરીએ ભોજન કરી લીધું. પરિચારિકા સુરસુંદરીને જોતી રહી, ભોજન કરવાની એની રીતભાત જોતી રહી. પછી ધીમેથી બોલી,
શું તમે કોઈ મોટા ઘરના છો?
સુરસુંદરીએ માથું હલાવીને હા પાડી. પરિચારિકા ખાલી થાળ લઈને તરત જ જતી રહી.